સુરતમાં છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિથી ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે આ તકે જય ભવાની અને જય શિવાજીના નારા લાગ્યા હતા. સુરતમાં છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સુરતમાં ગઈકાલે વહેલી સવારથી જ આ ઉજવણી શરૂ કરી દેવામાં આવી હતી, ત્યારે સુરતના સહારા દરવાજા ખાતે આવેલ પ્રતિમાને ફૂલહાર અર્પણ કરીને ઉજવણી કરાઈ હતી. સાથે જ આ તકે જય ભવાની જય શિવાજીના નારા લાગ્યા હતા. ત્યારે ભાજપના છોટુભાઈ પાટીલ, યુથ ફોર ગુજરાત પ્રમુખ જિગ્નેશ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા.
કિરીટ વિનાયક ગોળવલકર.
કિરીટભાઈ, કઈ સંસ્થા સાથે જોડાયેલા છો?
શ્રી છત્રપતિ શિવાજી મહારાજ વિકાસ સંઘ સુરત સાથે.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે આજે અમે પાલખી યાત્રાનું આયોજન કરેલ છે.
ક્યાંથી ક્યાં પાલખી યાત્રા કાઢવામાં આવી? કેટલા ભાવ મિત્રો જોડાયા?
પાલખી યાત્રા પટેલ પ્રકાશ સોસાયટીથી કાઢી, એટલે રામેશ્વર મંદિરથી કાઢી અને એલપી સવાણી સ્કૂલ સુધી, અરે વિદ્યાકુંજ સ્કૂલ સુધી લઈ જવાના.
કેટલા લોકો જોડાયેલા હતા અને આનો ઉદ્દેશ શું?
આજ આશરે અઢીથી ત્રણ હજાર લોકો જોડાયેલા હતા અને ઉદ્દેશ અમારો એ જ છે કે હિન્દુ સ્વરાજ્યની સ્થાપના જે છે તે આવી રીતે અવિરત ચાલવી જોઈએ અને દરેક હિન્દુને ખબર પડવી જોઈએ કે આ હિન્દુસ્તાનમાં છત્રપતિ શિવાજી મહારાજ જેવા એક રાજા થઈ ગયા. અને આપને જણાવતા મને એટલો આનંદ થાય છે કે આ છત્રપતિ શિવાજી મહારાજની એક મૂર્તિની સ્થાપના આ જ વર્ષે જાપાનના ટોક્યો શહેરમાં થાય છે અને તે પણ આજની જ તારીખ.
કેવો માહોલ છે મારી યાત્રા?
માહોલની અંદર લોકોમાં એક પ્રકારનો જુસ્સો છે અને દરેક યુવાનોમાં, બહેનોમાં, પુરુષોમાં, વયોવૃદ્ધ લોકોમાં આ એક અનેક પ્રકાર અનેક જુસ્સો આવેલો છે.
Bureau report, Janadesh news, Surat.